ત્રણ ટેબલ સ્પૂન બાસમતી રાઈસને બે ત્રણ વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નવસેકું ગરમ પાણી એડ કરી દસ પંદર મિનિટ પલાળી લેવા. દસથી બાર કાજુને સેમ રીતે પલાળી લેવાના છે. અહીંયા દસ બાર તાંતણા કેસરના ખલમાં લઈશું. એક ટેબલ સ્પૂન ખાંડ નાખી વાટી લેવાનું છે. ગેસ ઓન કરી જાડા તળિયાવાળા વાસણને ઘીથી ગ્રીસ કરી અને એક લીટર ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકી દઈશું. કાજુ અને અહીંયા ચોખા પલળી ગયા છે, એમાંથી એક ટેબલ સ્પૂન ચોખા લઈશું અને એક ચમચો દૂધ નાખી પેસ્ટ વાટી લીધી. આ બાજુ ખલની અંદર થોડું દૂધ ઉમેરી લસોટી લેવાનું છે. હવે આ બાજુ દૂધ થોડું ઉકળી ગયું છે ત્યારે બે ચમચી આપણા ચોખા બચ્યા હતા એ પાણીમાંથી કાઢી આમાં નાખી અને કૂક થવા દેવાના છે. એક ટેબલ સ્પૂન ચારોળી ઉમેરી લઈશું. ચોખા સરસ રંધાઈ ગયા છે એની અંદર અને હવે વાટેલી પેસ્ટ એડ કરી લઈશું કાજુ અને ચોખાવાળી. હવે ખલમાં લસોટેલું દૂધ પણ એડ કરી લેવાનું છે, જે કેસર અને ખાંડવાળું હતું એ. અને કાજુ, બદામ, પિસ્તાની કતરણ એડ કરી, ઇલાયચી જાયફળ પાવડર એડ કર્યો પાંચ ટીસ્પૂન અને ખાંડ ઉમેરીશું પાંચ છ ટેબલ સ્પૂન. દૂધ ઉકળી જાય એટલે સર્વ કરીશું. તો અહીંયા રબડી જેવો ઘટ્ટ દૂધપાક આપણો તૈયાર છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.